નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરથી રંગલી ચોકડી સુધીના જાહેર માર્ગ ઉપર ઠેર ઠેર મોટા મોટા ખાડા પડી જતા ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે આવતા જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે અને પંદર મિનિટના રસ્તાની અંદર કલાક કરતાં વધારેનો સમય બગડી રહ્યો છે. ખરાબ રસ્તાના કારણે આગ જેવા ભડકતા તાપની અંદર રસ્તામાં કોઈપણ પ્રકારની હોનારત થવાની પણ સંભાવનાઓ રહેલી છે અને રાત્રિના સમયે તો ખાસ કરીને બાઇક ચાલકો ખાડાઓમાં પડવાથી ભારે નુકસાન અને અકસ્માત થવાની પણ સંભાવનાઓ રહેલી છે. પાવી જેતપુરના સિહોદના ભારજ નદીના બ્રિજનો સેટલમેન્ટ થવાના કારણે તંત્ર દ્વારા ભારદારી વાહનોને આ રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ઉપરાંત આ રોડ ઉપરથી ભારે ડમ્ફરો જે રેતી ભરી ભરીને પસાર થાય છે, જેના કારણે રોડની હાલત એકદમ ખસ્તા થઈ ગઈ છે. ખખડધજ હાલતની અંદર રોડ જોવા મળી રહ્યો છે અને મોટા મોટા ખાડા ઠેર ઠેર પડી ગયા છે. પાવી જેતપુરથી લઈ અને રંગલી ચોકડી સુધીનો આ જે રસ્તો છે એકદમ બિસ્માર હાલતની અંદર જોવા મળી રહ્યો છે, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી અને આગામી સમયની અંદર જ્યારે ચોમાસું આવશે ત્યારે આ રોડ વધારે ખરાબ પરિસ્થિતિ અને અકસ્માતોને આમંત્રણ આપવા સમાન લાગી રહ્યો છે. ત્યારે ભારજ પુલ પાસેનું ડાયવર્ઝન નવો બનાવવામાં આવ્યું છે, તો તંત્ર પાસે પબ્લિક એ પણ માંગણી કરી રહી છે કે પાવી જેતપુરથી રંગલી ચોકડી સુધીના રોડને પણ તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી અને રાહદારીઓ માટે સુવિધાજનક બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવીજેતપુર.